નમસ્તે. અત્યારે જે વિડીયો છે તમને બહુ જ ગમવાનો છે, કારણ કે આ વિડીયોમાં હું તમને હવે મારી પાસે જે ક્રિસ્ટલ્સ અવેલેબલ છે એ સિવાયના પણ ઘણા બધા અવેલેબલ હોય છે, પણ હાલ જે મારી પાસે અવેલેબલ છે એ તમને હું બતાવવા જઈ રહ્યો છું, બરાબર છે? અને દરેકનો તમને ઉપયોગ પણ બતાવતો રહીશ, બરાબર છે? તો સૌથી પહેલાં તમે આ જોઈ શકો છો, આને આપણે ક્રિસ્ટલ વાસ્તુ ગ્રેડ કહેવામાં આવે છે, બરાબર છે? એમાં જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ક્રિસ્ટલ છે, બરાબર છે? નવ છે, નવ ગ્રહોને બેલેન્સ કરવાવાળું ક્રિસ્ટલ, ઘરની વાસ્તુ ઉર્જાને બેલેન્સ કરવાવાળું ક્રિસ્ટલ ગ્રીડ કહેવામાં આવે છે, બરાબર છે? તમે જોઈ શકો છો. આનો ઉપયોગ થાય છે ઘરમાં વાસ્તુને ઉર્જાને બેલેન્સ કરવા માટે, ઓફિસમાં, દુકાનમાં, બિઝનેસમાં, ક્યાંય પણ નવ ગ્રહોની ઉર્જાને બેલેન્સ કરવા માટે અને વાસ્તુ ઉર્જાને બેલેન્સ કરવા માટે આનો ઉપયોગ થાય છે, બરાબર છે? હવે મારી પાસે જે તમે આ જે છે એને જોઈ શકો છો, આ છે એમેથિસ્ટ વાન્ડ, વાન્ડ કહેવામાં આવે છે, બરાબર છે? ક્રિસ્ટલ સર્જરી કરવા માટે, ઓરાને ક્લીન કરવા માટે, ચક્રને ક્લીન કરવા માટે, ક્રિસ્ટલ દ્વારા હીલિંગ કરવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે? તમે જોઈ શકો છો આ એમેથિસ્ટ વાન છે, આ એમેથિસ્ટ ક્રિસ્ટલ છે, બરાબર છે? કેવું તમારે અહીંથી પોઇન્ટેડ છે તમે જોઈ શકો છો, બરાબર છે? એક ટાવર જેવું તમને દેખાઈ રહ્યું છે, ખ્યાલ આવે? એમેથિસ્ટ વાન. એક એક કરીને શાંતિથી આ વિડીયો લાંબો થવાનો છે, તમને બતાવીશ. જોઈ શકો છો આને ટમ્બલ કહેવામાં આવે છે. આ પ્રકારના જે ક્રિસ્ટલ હોય એને ટમ્બલ. હું તમને શેપ વાઇઝ કહેતો રહીશ, બરાબર છે? આને તમે હાથમાં રાખીને પોતાની ઉર્જાને બેલેન્સ કરી શકો છો. તમારી કોઈ ઈચ્છા હોય એને તમે એનાથી ચાર્જ કરીને સંકલ્પ મૂકીને તમે પોતાના પર્સમાં કે પોતાના કપડામાં કે બરાબર પોતાના ઘરમાં તમે રાખી શકો છો, બરાબર? કોઈ પણ સંકલ્પ હોય તમારો, જે તમે ઈચ્છતા હોય જીવનમાં સફળતા માટે, બરાબર છે, સ્ટુડન્ટ માટે, એક્ઝામના સક્સેસ માટે, કોઈ સારી જોબ મળે એના માટે, બરાબર છે, સફળતાની ડીલ માટે, બરાબર છે, ગ્રીન એવેન્ચર, બરાબર, ટમ્બલ કહેવામાં આવે છે આને. આ છે નાનું ટાવર, ટાઈગર આઈ કહેવામાં આવે છે, જે તમને આગળ બતાવ્યું ને, બરાબર, વાન ટાઈપ છે ટાઈગર આઈ. આ પણ ઓરા ક્લિનિંગ માટે, ચક્ર ક્લિનિંગ માટે, બરાબર છે, તમે એનો યુઝ કરી શકો છો. ક્રિસ્ટલ દ્વારા જે શસ્ત્રક્રિયા થાય છે, સાયકિક સર્જરી કહેવાય, એને પણ આ વાપરી શકાય છે, બરાબર છે. હવે મારી પાસે આ જે છે ને તમે ક્રિસ્ટલ જોઈ શકો છો. હવે આ ક્રિસ્ટલમાં તમે જોઈ શકો છો એક આકૃતિ દોરેલી છે. આવા સેવન સાત ચક્રોના પિરામિડ હોય છે. અને પિરામિડ તમે જોઈ શકો છો, એનો પિરામિડ જેવો આકાર છે, બરાબર છે? પિરામિડ જેવો આકાર આપવામાં આવે છે, જે બ્રહ્માંડની ઉર્જાને અહીંયાથી આ પિરામિડના સેન્ટરમાંથી એન્ટર થશે અને અહીંયાથી એ ઉર્જા પાસ થશે, બરાબર છે? આ નીચે જે દોરેલું છે ને, એટલે એના કલર પરથી તમે જોઈ શકો છો આ મૂલાધાર ચક્રને બેલેન્સ કરવા માટેનું આ પિરામિડ છે, બરાબર છે? ખ્યાલ આવ્યો? આ દોર્યું છે એટલા માટે તમને કહું છું, પિરામિડ ક્રિસ્ટલ છે, બરાબર? આ રીતના ઘણા બધા મારી પાસે અવેલેબલ છે. હા, તમે આ જોઈ શકો છો, આ પણ ચક્ર બેલેન્સિંગ માટે છે, બરાબર છે? હાર્ટ ચક્ર બેલેન્સ કરવા માટે, બરાબર છે? પછી મારી પાસે ગ્રીન એવેન્ચરનું આવું એક નાનું ટમ્બલ છે, બરાબર? ઓવલ શેપમાં છે આ. હવે આની ઉપર જે ડ્રો કર્યો છે ને, દોરેલો છે ને, એ રેકીનો સિમ્બોલ છે, બરાબર છે? તો આને પણ તમે આ સિમ્બોલથી ચાર્જ કરી શકો. એન્જલ થેરાપીનો તમે આમ ઉપયોગ કરી શકો છો. આમાં તમારા સંકલ્પ મૂકીને કે મારા હૃદય ચક્રને બેલેન્સ કરજો, મને પ્રેમ ઉર્જા આપજો, શાંતિ આપજો, એવો તમે સંકલ્પ મૂકીને પોતાની સાથે રાખી શકો છો. અથવા તમે હાર્ટ ચક્ર પર આ રીતે રાખીને સૂઈ જવાનું ને એની ઉર્જા તમારા હાર્ટ ચક્રને બેલેન્સ કરશે, બરાબર છે? ઓવલ શેપમાં છે આ, બરાબર છે? ઓકે, હવે બીજા તમને બતાવું તો હા, આ છે crystal ball, clear quartz crystal ball. આને તમે મેડિટેશનમાં આમ હાથમાં આમ રાખીને તમે એને મેડિટેશન કરી શકો છો, બરાબર છે? આધ્યાત્મિક ઉન્નતિમાં બહુ જ સારી હેલ્પ કરે છે, બરાબર? ક્રિસ્ટલ બોલ કહેવાય, ક્લિયર, આ ક્લિયર ક્વાર્ટ્સ છે, બરાબર? પછી બાકીના બધા તમે આ જુઓ કે મોટી મોટી વાંડ પણ છે મારી પાસે. આ ક્લિયર ક્વાર્ટ્સની વાંડ છે, બરાબર છે? આ ગ્રીન એવેન્ચુરનની વાંડ છે મારી પાસે, બરાબર છે? આ લેપિસ લેઝુલીની વાંડ છે આ મારી પાસે, બરાબર છે? ગ્રીન એવેન્ચુરનની વાંડ છે આ બધી, બરાબર છે? એમેથિસ્ટ. તો આવી બધી ઘણી વાંડ પણ છે. આ આ સિટ્રીન મણિપુર ચક્રને બેલેન્સ કરવા માટે, બરાબર? આ બધું મેં તમને કીધું ને કે ઓરાના ક્લિન્ઝિંગ માટે, ચક્રના ક્લિન્ઝિંગ માટે, શસ્ત્રક્રિયા માટે, બરાબર છે, હીલિંગ માટે તમે આ બધું એને યુઝ કરી શકો છો. ઓકે, હવે આગળ તમને બતાવું.
હા, જે હું બ્રેસલેટની વાત કરતો તો આ જુઓ બ્રેસલેટ હોય છે, બરાબર છે. આ મોતીનું છે અને આ એમેથિસ્ટનું છે, બરાબર છે. તમને કાઢીને પણ બતાવું. એમેથિસ્ટ, બરાબર. અને આ રીતે હાથમાં પહેરવામાં આવે છે, મારી સ્કિનને ટચ થશે, બરાબર. સોરી, સ્કિનને ટચ થશે, બરાબર છે. અને બ્રેસલેટ કહેવામાં આવે છે. આ એમેથિસ્ટ બ્રેસલેટ છે. પછી મેં તમને એ પણ સમજાવ્યું હતું કે અલગ અલગ દેવી દેવતાઓનો પણ હોય છે. તો મારી પાસે આ ગણપતિના ગ્રીન એવેન્ચ્યુરનના, બરાબર છે, ગણપતિની પૂજા માટે, સુખ શાંતિ સમૃદ્ધિ માટે ગણપતિ ઉપયોગમાં આવે છે. અને આ ગ્રીન એવેન્ચ્યુરન છે એટલે સમૃદ્ધિ માટે છે અને હૃદય ચક્ર માટે પણ ઉપયોગમાં આવે છે, બરાબર છે. પછી આ જે મારી પાસે છે એને ક્રિસ્ટલ ટ્રી કહેવામાં આવે છે, બરાબર. એમાં ગોમતી ચક્ર અને રુદ્રાક્ષ છે, બરાબર છે. અને અહીંયા નાના નાના ક્રિસ્ટલના ચિપ્સ જે કહેવાય ને એ ચોંટાડેલા છે. કલ્પવૃક્ષ મેડિટેશન કરવા માટે, ઘરની ઉર્જાને બેલેન્સ કરવા માટે, સુખ શાંતિ સમૃદ્ધિ માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. પછી મારી પાસે છે આ સેવન ચક્રનું ક્રિસ્ટલ. મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, હૃદય ચક્ર, વિશુદ્ધ ચક્ર, આજ્ઞા ચક્ર અને આ સહસ્ત્રાર ચક્ર. સાથે સાત ચક્રોને બેલેન્સ કરવા માટે સેવન ચક્ર પિરામિડ કહેવામાં આવે છે એને. એ પણ તમને સેવન ચક્રને બેલેન્સ કરવા માટે ઉપયોગમાં આવે છે, બરાબર છે. હવે તમને બીજા હું ક્રિસ્ટલ બતાવું. હમ આને વાંડ કહેવામાં આવે છે, બરાબર છે. આ સેલેનાઇટ વાંડ કહેવામાં આવે છે, બરાબર છે. આ તમે શસ્ત્રક્રિયા માટે, ઓરા ક્લિન્ઝિંગ માટે, ચક્ર ક્લિન્ઝિંગ માટે, ઘરની એનર્જીને જે બ્લોકેજીસ હોય, નેગેટિવ એનર્જી દૂર કરવા માટે, બરાબર છે. તમે જોઈ શકો છો અહીંથી તમે એ ક્રિસ્ટલની ઊર્જા નીકળશે ને એને ઠીક કરવામાં આવે છે, બરાબર છે. સેલેનાઇટ વાંડ થોડો અહીંથી નમી ગયો છે, પણ આ સેલેનાઇટ વાંડ કહેવામાં આવે છે. બીજા તમે મારી પાસે આવા ક્રિસ્ટલના નાના નાના ટુકડાઓ પણ છે. ક્રિસ્ટલ ગ્રીડ બનાવવા માટે એનો ઉપયોગમાં આવે છે, બરાબર છે. આવા નાના નાના ટુકડાઓ હોય છે, ક્રિસ્ટલ ગ્રીડ જે છે એ બનાવવામાં ઉપયોગમાં આવે છે, બરાબર છે. ઓકે, તમને બીજું બતાવું.
ઘણા બધા છે, ઘણા બધા નથી પણ, કારણ કે બધું સ્ટોક નથી રાખતું. આ છે માળા, સુખડની માળા છે એકચ્યુઅલી, બરાબર છે. અને તમે ગળામાં પહેરી શકો છો. ઘણા લોકો તમે જોયા છે રુદ્રાક્ષની માળા પહેરે છે, અલગ અલગ પ્રકારના ક્રિસ્ટલની માળા પણ. તો આ સુખડની માળા તમે ગળામાં પહેરી શકો છો, મંત્ર જાપ પણ કરી શકો છો, બરાબર છે. હા, મેઇન વસ્તુ છે શિવશક્તિ ક્રિસ્ટલ. આનો બહુ ઉપયોગ થાય છે. આના પ્રેક્ટિકલ પણ આવવાના છે ક્રિસ્ટલ ક્રિસ્ટલના કોર્સમાં, બરાબર છે. શિવ શક્તિ, બરાબર છે. શિવ શક્તિ ક્રિસ્ટલ બહુ જ ઉપયોગ છે, ઘણા બધા ઉપયોગ છે આના. એના પ્રેક્ટિકલ પણ આપણે જોઈશું ક્રિસ્ટલના કોર્સમાં, બરાબર છે. આ જે છે એને ક્લિયર ક્વાર્ટ્સ કહેવામાં આવે છે. આ જે છે રોઝ ક્વાર્ટ્સ છે. ક્લિયર ક્વાર્ટ્સ છે એને શિવ કહેવામાં આવે છે, રોઝ ક્વાર્ટ્સ છે એને શક્તિ કહેવામાં આવે છે, શિવ શક્તિ પેર કહેવામાં આવે છે, બરાબર છે. અને હિલિંગ માટે કોઈ પણ પ્રકારની બસ શરીરની ઉર્જાને બેલેન્સ કરવું હોય, ઈડા પીડા નાગણી નાડી છે એને બેલેન્સ કરવા હોય, શરીરની નાડીઓને ક્લીન કરવી હોય, શરીરને ડિટોક્સિફાય કરવી હોય, ઓરાને ક્લીન કરવી હોય, ચક્રને ક્લીન કરવા હોય, પોતાની જાતને ક્લીન કરવું હોય, મેન્ટલ ઇમોશનલ ડિસ્ટર્બન્સ ચાલતું હોય, એન્ઝાયટી, સ્ટ્રેસ, ટેન્શન દૂર કરવા માટે, બરાબર, આનું એક અલગ પ્રકારનું મેડિટેશન આવે છે, બરાબર, તમને કરાવડાવીશું. પછી આ જે છે મારી પાસે એન્જલ્સ, બરાબર. એન્જલ્સ વિશે મેં ગુજરાતીમાં થોડા વિડીયો અપલોડ કર્યા છે. એન્જલ, તમે એન્જલના શેપમાં તમે જોઈ શકો છો, આ એમની પાંખો છે, એના એન્જલ્સ છે, ક્લિયર ક્વાર્ટ્સ એન્જલ્સ, બરાબર છે. એન્જલ સાથે કનેક્ટ થવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે. ઓર વધારે હજુ હું બતાવું તમને તો, હા, એનર્જી જનરેટર કહેવામાં આવે છે. આમાં સાત ચક્રો જે છે એના સાત જે છે, આ મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, હાર્ટ ચક્ર, થ્રોટ ચક્ર, વિશ આજ્ઞા ચક્ર અને ક્રાઉન ચક્ર, સહસ્ત્રાર ચક્ર. અને વચ્ચે જે છે પિરામિડ છે, ક્લિયર ક્વાર્ટ્સ. એટલે ઘરમાં છે ને આમ લટકાવવામાં આવે છે છત ઉપર, કે જેથી શું ત્યાંથી યુનિવર્સની ઉર્જા, કુદરતી ઉર્જા લઈને પછી આખા ઘરમાં એને ફેલાવી દેશે, એટલે એનર્જી જનરેટ કરશે, પ્યોર ઈશ્વરના દિવ્ય પ્રેમ, આશીર્વાદ, એમની જે શક્તિ છે એ આપણા ઘરમાં ફેલાય છે, એટલે એને એનર્જી જનરેટર કહેવામાં આવે છે, બરાબર છે. જોઈ શકો છો.
બરાબર. પછી આગળ જવું તો હા, કુબેર, કુબેર સ્ટોન. કુબેર ભગવાન શેના દેવતા છે? સમૃદ્ધિના, પૈસાના. તો આને કુબેર સ્ટોન કહેવામાં આવે છે, બરાબર છે. આ કિચન તરીકે તમે એનો ઉપયોગ કરી શકો છો, પોતાની સાથે રાખી શકો છો, બરાબર છે, જેથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવે. પછી આ જે છે એ ઓવલ જે મેં આગળ બતાવ્યું એમ, પણ આના પર છે ને ઝીબુ સિમ્બોલ, એન્જેલિક સિમ્બોલ દોરેલું છે અને પાછળ જે છે મનીના નંબર્સ દોરેલા છે. મીન્સ કે આ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. એને તમે ચાર્જ કરીને પોતાના સંકલ્પ મૂકીને પોતાની સાથે પર્સમાં કે પોતાના ખિસ્સામાં તમે રાખી શકો છો, બરાબર છે. બીજા હું તમને બતાવું તો આ મારી બ્રેસલેટ છે, સેવન ચક્ર બ્રેસલેટ કહેવામાં આવે છે. આમાં લાવા સ્ટોન અને બીજા સેવન ચક્રના નાના નાના જે ગોળ છે ક્રિસ્ટલ એ કાવ કરી મૂકેલા છે. આ છે બુદ્ધા સેવન ચક્ર બ્રેસલેટ, સેવન ચક્રને બેલેન્સ કરવા માટે હોય છે, બરાબર છે. હા, પેન્ડુલમ છે મારી પાસે. પેન્ડુલમ હું તમને બતાવું. બાર મોરનો અવાજ આવી રહ્યો છે, કશો વાંધો નહીં, તમે મારા તરફ ધ્યાન આપજો, કારણ કે અમારે તો લગભગ ચાલુ જ હોય છે. પેન્ડુલમ છે આ, બરાબર છે. પેન્ડુલમનો પણ અલગ કોર્સ આવે છે, બરાબર છે. અલગથી તમે એનો યુઝ કરી શકો. જીવનમાં જે અમુક સવાલો છે ને એને જવાબ મેળવવા માટે પેન્ડુલમનો ઉપયોગ કરવામાં આવે છે. તમને એકવાર બતાવી દઉં. ઓરાને ક્લીન કરવા માટે, ચક્રોને ક્લીન કરવા માટે, સવાલોના જવાબ મેળવવા માટે, બરાબર છે, તમે આનો ઉપયોગ કરી શકો છો. આ સેવન ચક્રનું પેન્ડુલમ છે. નાના નાના આવા પણ આમાં જોઈ શકો છો, બરાબર છે. પેન્સિલ ટાઈપ કહેવાય આને, pencil type crystal, crystal grid બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. પછી ઘરમાં જે પતિ પત્નીના સંબંધો જે સુધારવા માટે તમે આ રોઝ ક્વાર્ટ્સ ડક, બરાબર છે, એ તમે પતિ પત્નીના બેડરૂમમાં સાથે મૂકશો ચાર્જ કરીને. ઓકે, તો બસ આટલા અવેલેબલ છે હમણાં મારી પાસે.
બરાબર. બીજા ઘણા બધા હોય છે, આ તો મેં તમને બતાવ્યા, બીજા ઘણા બધા હોય છે, પણ આટલું બી જો તમે મોસ્ટલી આટલામાંથી ઘણું બધું આવી જાય છે, જે આપણી બેઝિક જરૂરિયાત છે પૂરું કરવા માટે આવી જાય છે, બરાબર છે. તો આમાંથી પણ જો તમારે કોઈને પરચેસ કરવા પ્યોર ઓથેન્ટિક રેકીથી ચાર્જ કરેલા, તો પણ તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો nine nine seven four nine six nine zero eight zero, બરાબર છે. તો આ હતા મારી પાસે જે ક્રિસ્ટલ જે મારે મેં તમને બતાવ્યા, જે અલગ અલગ પર્પઝ માટે તમે યુઝ કરી શકો છો. Okay, thank you so much.